તો હું અત્યારે છું અમરેલી, થોડું કામ. ભાઈ એક વાર એવું નથી પૂછવું.
શાક લેવું?
વાહ, તે મારા મમ્મી કાંઈક દૂધીના ઢોકળા બનાવે છે કા મમ્મી?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને શાક મૂકી દીધું છે ફુલેવર બટેટાનું. કાલે તો અમારી મેરેજ એનિવર્સરી હતી, એની બધાએ કોમેન્ટ કરી છે હેપી મેરેજ એનિવર્સરી. કોકને thank you ન કહેવાનું હોય તો અમારા તરફથી thank you, ખૂબ ખૂબ આભાર બધાયનો. અને મમ્મી જો અત્યારે ઢોકળા બનાવે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. હા, દૂધીના ઢોકળા બનાવું છું. હાલો, દૂધી ખમણાઈ ગઈ છે. પછી એમાં શું નાખવાનું છે?
તો અત્યારે મારા મમ્મી બનાવે છે દૂધીના ઢોકળા. એ પહેલા સૌપ્રથમ પહેલા તો તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને જો કે કેવલને કંઈ કે તમને બધાને કીધું જ છે, છતાંય હું તમને કહી દઉં છું કે કાલે અમારી મેરેજ એનિવર્સરી હતી અને બધાએ તો ખૂબ જ કોમેન્ટ કરી હતી અને જો કે મેં બધાને રિપ્લાય આપી હતી. બાય ચાન્સ કોઈને રિપ્લાય ન અપાણી હોય અને અમારા આવા સોનેરી દિવસને યાદગાર બનાવ્યો અને તમે બધા અમને વિશ કર્યું એટલે બધા તમારા બધાનો દિલ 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 દિલથી આભાર માનું છું. અને અત્યારે હું બા કંઈક બોલ્યા તમે? બા હું બોલ્યા?
કઈ નથી બોલી હું.
ઠીક. તો અત્યારે મારા મમ્મી બનાવે છે દૂધીના ઢોકળા અને કેવલની કાકી બનાવે છે અત્યારે બટેટા અને ફુલેવરનું શાક બનાવે છે. અને મારા મમ્મી અત્યારે બનાવે છે ઢોકળા. તો હાલો બધા ઢોકળા ખાવા, બરોબર ને મમ્મી? હે ને બા?
હા,
શું ગોતો છો બા?
સાસ.
ફ્રીજમાં સાંજે કેક લાવ્યા હતા બા, તમારે ફ્રીજમાં મૂકીશ, તમે ખાજો પછી હો.
તે મને પેલા ન કહેવાય તો હવામાં ખા.
કેમ? હવાર હવારમાં જાગીને તરત કેક ખાવાની. અંદર હું હું નાખ્યું એ તો કયો બા, તમે એમને બનાવવા મીણા.
શેણાનો લોટ, પછી દૂધી, પછી રવો, પછી મીઠું, હળદર અને વઘાણી.
હા હા, હમ, હા હા, અચ્છા, વઘાણી નાખવી જ પડે.
વઘાણી નાખવી જ પડે, નકર વાયડા થાય.
શું થાય બા? વાયડા થાય એમ ઢોકળા એટલે ઠીક, એવું હોય, વઘાણી નાખવી તો વાયુ ન કરે.
હા, વાયુ કરી જાય. હમ
અચ્છા, આ રીતના મારા મમ્મી કાંઈક મેથીના મેથી તે મારા મમ્મી કાંઈક દૂધીના ઢોકળા બનાવે છે કા મમ્મી?
હા,
અને તમારા બધાને ખાવા હોય તો દૂધીના ઢોકળા હાલો, બરોબર ને મમ્મી?
ઓલા અદલોન, પરવીન્યોન, રુદન ને લખન ને એમ કહેતા હોય કે તમે વસ્તુ બનાવો પછી બીજે દી અમને ખબર પડે એ કે જેથી બનાવવાના તે દી કહેતા હોય કે અમે તરત પોગી જવી ખાવા એ કે.
યાદ બનાવી છે, બપોર પછી આવજો કે.
પણ આ વિડીયો તો કાલ મુકાય, એટલી બધા કાલ જોવે એટલે એ કે પરવીનનો કાલ આવ્યો ને એમ કહેતો હતો કે લાવો એ કે ખજૂરવા પડ્યો છે, મેં કીધું તમે ખાઈ ગયા. તે બા તમે ઢોકળા નથી વઘારવાના?
હા છે, પણ રોંઢે બનાવવાના છે.
તે કેમ અત્યારે બધું મિક્સિંગ કરીને મેક દીધું
પલાળવું ન પડે,
છે? તે કેમ અગાઉ પલાળવું પડે?
ખાટી સાસમાં પલાળવા પડે.
ઠેક પછી બને.
હમ ઓલી ઠેલી મૂળા છે કાઢી લે.
ઠેક તો બા મા પપ્પા કોઈ વ્લોગમાં બોલ્યા નથી, એ બોલશે?
હમ બોલે તો ખરા જ ને.
તમે પૂછો તો કાક
હું પૂછું મારે
કેવું બન્યું શાક, કેવી બની રોટલી, પૂછો તો એવું.
એમાં હું પૂછું,
એટલે આમ વ્યવસ્થિત હો, શાક લેવું છે એમ નહીં,
મને એવું જ આવડે છે.
એવું જ આવડે. પૂછો ભાઈ એક વાર
સારું બન્યું રોટલી ઘઉં થઈ.
એમ નહીં, કાલ સાંજે પૂછતા હતા એમ શાક લેવું છે ડોળા કાઢીને પૂછો ભાઈ એક વાર, એવું નથી પૂછવું.
શાક લેવું,
વાહ વાહ વાહ.
ઘઉં ફરી ગયા એમ તો કીધું ને.
હમ. તો હું અત્યારે છું અમરેલી, થોડું કામ હતું, કાતરને એવું હજવવાનું હતું, એટલે જો કાતરને એનું કામ તો થઈ ગયું છે ને હવે પાછા ઘર બાજુ જવાનું છે, તો વાહન માટે ઊભું રહેવાનું છે અને તડકો છે બહુ, એટલે અમરેલીનો દરેક નજારો તમને પણ બધાને બતાવી દઉં. તો આ છે નાગનાથ મહાદેવનો ચોક, એ રીતે કહેવાય છે નાગનાથ. તડકો છે બહુ, તડકાનો આપણે તો વાહન વાટે રહેવાનું છે એવું છે. હવે અમરેલીથી તો આપણે અત્યારે વ્યવસ્થિત અને અત્યારે સવારનું જે કામકાજ ચાલુ હતું ઢોકળા બનાવવાનું. એ મારા મમ્મી અત્યારે ઢોકળા બનાવે છે. કાબા એક કાણ તો બની ગયો કાબા,
હમ એક બની ગયો છે.
એવું છે એમ ને?
હા,
પપ્પા જાગીને જો ઢોકળા ખાવા મળ્યા હિસકામાં બેઠા બેઠા. કેવાક બનાવ પપ્પા ઢોકળા?
મસ્ત.
મસ્ત હે ને? તો વાંધો નહીં. તીખા છે કે મોળા છે?
મીડિયમ.
મીડિયમ છે તો વાંધો નહીં. અને અમે તો ઢોકળા ખાવાની શરૂઆત કરી જ દીધી હતી. આ બાજુ એક ઘાણ તો ખાઈ ગયા બધાએ અને એક ઘાણ જો ઠરવા મૂક્યો છે. તને નો ભાઈ હા પાડીને.
એટલે એકલો ખાઈ
હા
એટલે એવું લખાવું
શું બા, શું છે બા?
સાકુ એઠી રાખ,
હે,
સાકુ એઠી રાખ એમ કહું.
અમારા મમ્મીને મસ્ત ઢોકળા બનાવતા આવડે છે, તો આવજો બધા ઢોકળા ખાવા, બરોબર ને મમ્મી? શબરીમાં, ઓ શબરીમાં, એ નહીં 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 બા, નહીં નહીં, પણ શબરીમાં ભગવાન છે તો તમને શું વાંધો?
નહીં, ભગવાનમાં નથી થાવું.
પણ એમ ભગવાન નથી થાવું, પણ નામ મન ગમે છે.
નહીં, નામે નહીં.
હશે લ્યો શબરીમાં.
એવી શબરીમાં ગમે તે ન કરાય.
આપણે ક્યાં રમત કરી છે? શબરીમાં કહું ખાલી. મારા મમ્મીના કેરેક્ટરને જોઈને શબરીમાનું નામ ભળે છે કે નથી ભળતું કોમેન્ટ કરીને કહેજો. અને ખાસ કરીને મારા મમ્મીના ફ્રેન્ડ જે વિકળિયાથી છે, જે છે એ કા મમ્મી હાથ નથી કયો, પછી તો કાલથી તમને શબરીમાં નહીં કહું. ના ના કહેજો. ઓકે રેડી ને?
આ બટકા કઈ નહીં.
અને બટકા કરી નાખો, કાંઈ વાંધો નહીં. હાલો અને બટકા કરી નાખો.
ઢોકળા તો મસ્ત ખાઈ લીધા. તો હવે આ સાથે જ આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
કાસા.